આપણે સૌ આગેવાનો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને ધાનેરાની પ્રજાનું આવનારા સમયમાં કયા જિલ્લામાં રહેવાથી ભલું થાય એ પ્રકારની પબ્લિકની જે વાત છે એ પબ્લિકની વાત કરવા માટે કરીને અલગ અલગ પ્રોગ્રામો પણ આપ્યા. જન આક્રોશ મહાસભાના સ્વરૂપે સરકારને આપણી વાત પહોંચાડવા માટે આપણે સૌ જ્યારે મળવાનું છે ત્યારે આપ સૌને સમગ્ર ધાનેરાનું હિત જેનામાં સમાયેલું છે, સમગ્ર ધાનેરાના ધાનેરાની પ્રજાને હું અપીલ કરું છું.
બનાસકાંઠાના ભાગલા સામે જે વિરોધ ચાલી રહ્યો છે એ વિરોધ ધાનેરામાં પણ ઓછો નથી. Dhaneraને Tharad જિલ્લામાં ભેળવી દેવામાં આવ્યો છે એનો વિરોધ ચાલી રહ્યો છે અને આ વિરોધમાં આ વિસ્તારના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ પણ જોડાયેલા છે. અને માવજી દેસાઈએ આવતીકાલે એટલે કે એકવીસ જાન્યુઆરીએ મંગળવારે ધાનેરામાં એક જનાક્રોશ મહાસભાનું આયોજન કર્યું છે અને પોતાની વાત સરકાર સુધી પહોંચાડવા લોકો મોટી સંખ્યામાં આ સભામાં પહોંચે એ માટે તેમણે બધા લોકોને હાકલ કરી છે. સાંભળીએ કે માવજી દેસાઈ શું બોલ્યા.
ધાનેરા તાલુકાને હું અપીલ કરું છું કે આપણે સૌ જાણીએ છીએ કે ધાનેરા તાલુકાને Tharad જિલ્લાની અંદર ભેળવી દેવામાં આવ્યો છે અને આપણે સૌને બનાસકાંઠામાં રહેવું છે અને આપણે એના માટે કરીને છેલ્લા પંદર દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌ આગેવાનો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને ધાનેરાની પ્રજાનું આવનારા સમયમાં કયા જિલ્લામાં રહેવાથી ભલું થાય એ પ્રકારની પબ્લિકની જે વાત છે એ પબ્લિકની વાત કરવા માટે કરીને અલગ અલગ પ્રોગ્રામો પણ આપ્યા, પરંતુ હજુ સુધી આપણને જ્યારે કોઈ રિઝલ્ટ મળ્યું નથી તો એ માટે કરી અને આવનારા સમયની અંદર આપણી ભવિષ્યની પેઢી માટે કરીને અને આપણે સૌ બનાસકાંઠા જિલ્લા સાથે સંકળાયેલા છે, એ સામાજિક હોય, શૈક્ષણિક હોય, હોસ્પિટલાઇઝ માટે કરીને હોય કે અલગ અલગ વ્યવસ્થા માટે વર્ષોથી બનાસકાંઠા સાથે સંકળાયેલા છીએ, ત્યારે આપણી આપણી પ્રજા માટે અને આપણા સૌના હિત માટે ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌએ સાથે મળી અને જે નક્કી કર્યું છે કે એકવીસ તારીખ અને જાન્યુઆરી મંગળવાર બપોરે બાર વાગે મામા બાપજીના મંદિરની સામે આપણી જન આક્રોશ મહાસભાના સ્વરૂપે સરકારને આપણી વાત પહોંચાડવા માટે આપણે સૌ જ્યારે મળવાનું છે ત્યારે આપ સૌને સમગ્ર ધાનેરાનું હિત જેનામાં સમાયેલું છે, સમગ્ર ધાનેરાના ધાનેરાની પ્રજાને હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ આપના સાધનોની વ્યવસ્થા કરી અને વધુમાં વધુ સંખ્યા સાથે આ મહાસભાની અંદર જન આક્રોશ સભામાં આપણે જોડાઈએ. તમામ સામાજિક સંગઠનો હોય, અલગ અલગ સંસ્થાઓ હોય, અલગ અલગ એસોસિએશનો હોય, એ તમામે તમામ ધાનેરા શહેરમાં રહેતા પણ તમામે તમામ પ્રજાજનોને મારી નમ્ર અપીલ છે કે આપણે કોઈના માટે નહીં પણ આપણે આપણા પોતાના હિત માટે કરી અને આ જાહેર સભાની અંદર જોડાઈ અને સરકારને આપણી વાત રજૂ કરવા માટેનું કામ કરીએ.
હવે એકવીસ જાન્યુઆરી મંગળવારે ધાનેરામાં જનાક્રોશ મહાસભા જે છે થવાની છે, એને લઈને લોકો એમાં જવાનો કેવો ઉત્સાહ બતાવે છે એ તો આવતીકાલે ખબર પડી જશે. તે દરમિયાન આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.